જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, જિંદગીના ચારે ચાર જુગની આ ભજનની અંદર વાત કરી છે. ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો રે ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. પહેલા તે જુગમાં તને બાળપણ દીધું, પહેલા તે જુગમાં તને બાળપણ દીધું, રમતમાં હતું તારું ધ્યાન જીવ તું તો ભૂલ્યો ભગવાનને. રમતમાં હતું તારું ધ્યાન જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. બીજા તે જુગમાં તને જુવાની દીધી, બીજા તે જુગમાં તને જુવાની દીધી, જુવાનીમાં હતું તારે જોર જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જુવાનીમાં હતું તારે જોર જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. ત્રીજા તે જુગમાં તારું ગઢપણ આવ્યું, ત્રીજા તે જુગમાં તારું ગઢપણ આવ્યું, થઈ ગયો લાકડીને ટેક જીવ તું તો ભૂલ્યો ભગવાનને. થઈ ગયો લાકડીના ટેકે જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. ચોથા તે જુગમાં તારું મરણ આવ્યું, ચોથા તે જુગમાં તારું મરણ આવ્યું, પડી ગયો જમડાને હાથ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. પડી ગયો જમડાને હાથ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. પરસોત્તમ કહે તમે પ્રાણ થકી પ્યારા, પરસોત્તમ કહે તમે પ્રાણ થકી પ્યાર, મર્યા પછી ઉડી જશે રાખ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. મર્યા પછી ઉડી જશે રાખ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ જીવ તું તો ભૂલ્યો ભગવાનને.